જે રીતે રાજકોટની અંદર કમિશન પદ્ધતિ ચાલે છે, કમિશન પદ્ધતિથી અને ટેબલ નીચેના વહીવટોથી જે રીતે પછી બીઆરટીએસ હોય કે અન્ય વિભાગો કોર્પોરેશનના હોય, એની અંદર જે રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એના ભાગરૂપે લોકો આજે મૃત્યુ પામી રહ્યા છે, કોઈના પરિવારનો આખો વિખેરાઈ જાય છે, ત્યારે અમારી કોંગ્રેસ દ્વારા બહુ સ્પષ્ટ માંગણી છે કે જે મૃત્યુ પામ્યા છે એને 50થી મિનિમમ 25 લાખ તો દેવા જ જોઈએ કે જેથી એનું ઘર પરિવાર ચાલે, અને જે લોકોને ઈજા થઈ છે એને મિનિમમ 5 લાખ રૂપિયા દેવા જોઈએ તેવી અમારી માંગણી છે. અને કોર્પોરેશનમાંથી ભાજપ દ્વારા જે ભ્રષ્ટાચારો થાય છે એ બંધ થાય અને જે દિલ્હીની એજન્સી છે એને રદ કરવામાં આવે અને કોર્પોરેશન પોતે સંભાળી અને આ બીઆરટીએસ નો કાર્યભાર સંભાળે તેવી અમારી રજૂઆત છે.
જે ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, બહુ દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર 4 લોકોના ડેથ થયા છે, 4 લોકો ઇન્જર્ડ અને એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક વખત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું. Was the driver at fault, ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી, આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ સ્ટ્રિક્ટલી આના ઉપર કરે છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં. It is a clear view.
Vikram Dakar ઉપર ગુનો દાખલ સાહેબ? Vikram Dakar ઉપર ગુનો દાખલ કરાવશો?
રાજપથ પ્રાઇવેટ લિમિટેડ મનપા
આરએમસી દાખલ કરાવશો ગુનો એજન્સી સંચાલક પર?
મનપા રહ્યું એ આ રાજપથ પ્રાઇવેટ લિમિટેડને આપી રહી છે, ડાયરેક્ટ કેવું ના રાખી.
કોન્ટ્રાક્ટ
એ તો અમારું એસવી છે, અમારું એસવીપી છે, અમારું સ્પેશિયલ વ્હીકલ છે. એટલે it is ultimately અમારું જ પોતાની બ્રાન્ચ ને બધું
સાહેબ, કેટલા સમયથી આ કોન્ટ્રાક્ટ ચાલુ હતો? કારણ કે વારંવાર બેદરકારી સામે આવે છે. આવા સીસીટીવી એક તો નથી, આની પહેલા હતા. આ તો ચાર મોત થયા છે. અગાઉ પણ એક બે મોત સીસીટીવી આવે છે. તો કઈ કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કઈ બીજી કાર્યવાહી છે?
એક્શન્સ. જો આ એક બહુ મોટી ઘટના છે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય, એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છે. એનું કારણ છે કે અમે નથી, ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર.
ફરિયાદ દાખલ કરશો સાહેબ? એક્શનમાં ફરિયાદ દાખલ કરશો?
તમે મને કહો,
એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ.
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે.
કોની ઉપર થઈ? નામ આપો.
મારી વાત સાંભળો તમે. એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we were on the incident thing on એના ઉપર અરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કે
અને સર
સાહેબ, ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
ભાઈ જવાબદારી તો આની નક્કી કરી. અને તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે,
જો ભાઈ કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે અને એ કોઈ પણ અમે
તો જવાબદાર નથી એજન્સી? એજન્સી જવાબદાર નથી?
પેમેન્ટ કરવાની જે વાત છે સર, ડિપોઝિટ ને શું એને લઈને શું કાર્યવાહી?
એને અમે એના એઝ પર અમારી જે કન્ડિશન થઈ શકે એ કરવામાં આવશે.
સર, તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને
જો મિત્રો, મારી
એક
ડ્રાઈવર પાસે ગયા હતા,
વાત સાંભળો મિત્રો, આની છે ને
મિનિટ, એક મિનિટ સર, ડિપોઝિટને લઈને.
I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝલાઇન કહું છું ને, જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર એટલે હું તમને એ જ કહું છું કે let us not unending discussion, let us be very specific કે જે જવાબદાર હશે, અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ.
ઇસ્યુ કેટલા થવાના છે સર?
એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો કે ભાઈ death of even a single person not allowed ભાઈ, બસ આ not done. અને એની બાબતમાં સ્ટ્રિક્ટ એક્શન અમે કરીને તમને આપણે આની અંદર બતાવીશું, પણ let us arrive at a reason first. અને એ પણ અમે અમારી ટીમ એની ઉપર લાગેલી છે. જરૂર પડશે અમે કોઈ પણ ટેકનિકલ કોઈની સહાય લેવી પડશે તો સહાય લઈશું. Will perform.
Okay sir.
Thank you.